સુરતની સિવિલ હોસ્પિટલની બીમાર બિલ્ડિંગને ખાલી કરવાની માંગ દર્દીઓના હિતમાં ધરણા પ્રદર્શન કાયદા અને કથા ટીમ દ્વારા સુરત સિવિલ હોસ્પિટલના એક દિવસે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ ખાલી કરવા માંગ કરવામાં આવી રહી છે બિલ્ડિંગ જર્જરિત હોવાના કારણે લાખો ગરીબ વર્ગના લોકોને જીવ મુશ્કેલીમાં હોવાની વાત કરવામાં આવી છે સંજય ઈઝાવાએ કહ્યું કે સિવિલ હોસ્પિટલમાં નવ વર્ષથી આ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે ઓટી ચાલે છે વોર્ડમાં દર્દીઓ દાખલ છે પંખા

ખાલી ખાલી મરામત સિવાય બીજું કોઈ કામગીરી કરતા નથી કારણ કે આ બિલ્ડિંગ ચાલે એવી પરિસ્થિતિમાં નથી આ બિલ્ડિંગ ગમે ત્યારે પડી જવાની સંભાવના છે ટેકા મારીને એને સપોર્ટ કરી રાખે છે તો આવા સંજોગોમાં આ બિલ્ડિંગ જલ્દી તકે ખાલી કરે એના માટે અમે અમારું ટીમ દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું છે અને વકીલ નોટિસ પણ આપીને એની અંદર માંગણી કરવામાં આવેલું છે વારંવાર આરટીઆઈ કરીને માહિતી માંગીએ છે છતાં આ તંત્ર પેટનું પાણી નથી હલતું એટલા માટે આજે આ ધરના પર બેહવામાં આવેલું છે એક દિવસીય ધરના છે જો આનાથી કામ ના ચાલે તો ઉગ્ર આંદોલન કરવાનું પણ અમારે છે કારણ કે આ ગરીબ દર્દીઓ એના માટેનો સવાલ છે એના માટે કોઈ આવાજ નથી ઉઠાવતું અને અન્ય કોઈ જગ્યા પર કદાચ જો પૈસા વાળા માટે કોઈ આ ઉપર સ્ટ્રકચર હોત આ ક્યાર નો બેની ગયું સુવિધા પણ સારી મળતી હોય પણ આ ગરીબ માટેનું છે એટલા માટે આ આ બાજુ કોઈ જોતા નથી અને આ બિલ્ડિંગની હાલત રોજ રોજ ખરાબ થતી